પરમ પૂજ્ય બાપજી દાદા, આપણા સૌના વહાલા પૂજ્ય બાપજી દાદા. કહેવાય છે ને, એક સુંદર મન એવા વાવેતર જેવું છે જેના વિચારો બીજા ઘણાના મનમાં ઉગી ઉઠે છે. એક સુંદર શાંત મન માત્ર પોતાની અંદર શાંતિનો અનુભવ નથી કરતું, પરંતુ એ શાંતિ અને સુખની લહેર આજુબાજુના વાતાવરણમાં બધે જ પ્રસરે છે. એવા મનની ચોફેરે ક્રોધ ઓગળી જાય છે, અહંકાર નમ્રતામાં રૂપાંતરિત થઈ જાય છે અને અંદર બહાર વચ્ચે એક સંતુલન બનતું જાય છે. એક સુંદર મનનો વિચાર બીજાના મનમાં આશા ઊભી કરે છે. તેના વિચારોથી સર્જાતી કૃતિઓ, બોલાતી વાતો અને જીવાયેલી ક્ષણો યાદ રૂપે, પ્રેરણા રૂપે જીવંત રહે છે અને અનેક અજાણ્યા હૃદયોમાં જીવન પાંગરે છે. આવું જ સુંદર પ્રકાશથી ભરપૂર મન હતું બાપજી દાદાનું, જેનો અજવાસ આજે પણ આપણા ભીતરના અંધકારને દૂર કરે છે. ચુનીલાલને જેમ દેરાસર જવું ગમતું તેમ સ્કૂલે જવું ગમતું. દેરાસર જવું ગમતું કારણ ભગવાન ગમતા હતા. સ્કૂલે જવું હતું કારણ કે સુબાજી ગમતા હતા. દેરાસરમાં ભગવાનને જોવા ગમતા, સ્કૂલે સુબાજીને જોવા ગમતા. દેરાસરમાં ભગવાન સાથે વાતો કરવી ગમતી, ભગવાનની સ્તવના ગાવી ગમતી. સ્કૂલે સુબાજીને સાંભળવા ગમતા, એમની પાસે ભણવું ગમતું. એ વખતે સુબાજી પાસે 300 વિદ્યાર્થીઓ ભણતા હતા. બધામાં ચુનીલાલ જુદો તરી આવતો. એ સૌથી વહેલો આવી જતો. આવીને સૌપ્રથમ ઉપર જઈને શ્રી ગોડીજી પાર્શ્વનાથ પ્રભુના દર્શન કરતો. પછી સુબાજીની બેસવાની ગાદી સાફ કરી વ્યવસ્થિત કરતો. પછી બધા વિદ્યાર્થીના આસન પાથરી દેતો અને દરવાજા પાસે ઊભા રહી સુબાજીની આવવાની પ્રતીક્ષા કરતો રહેતો. સુબાજીને આવતા જોતો અને એના હાથ જોડાઈ જતા. સામે આવકારવા જતો અને ચરણ સ્પર્શ કરી એમની પાછળ પાછળ સ્કૂલમાં પ્રવેશ કરતો. સુબાજી એમની ગાદી પર બેસે પછી પ્રણામ કહી સુબાજીની સામે ગોઠવાઈ જતો.
આવું કરવું એને ખૂબ ગમતું. આ રોજનો ક્રમ હતો. પણ આ બધું કરવું ચુનીલાલને ક્યારેય રૂટીન જેવું ન લાગ્યું. રોજ સુઘડ રીતે પથરાતી એમની ગાદી, સુવ્યવસ્થિત રીતે પથરાયેલા વિદ્યાર્થીઓના આસન સુબાજીની ચકોર નજરની બહાર કેવી રીતે રહે? એમણે એક દિવસ વિદ્યાર્થીઓને પૂછ્યું, આ બધું કોણ કરે છે? બધા વિદ્યાર્થી એકબીજા સામું જોવા લાગ્યા. કોઈને ખબર ન હતી. ચુનીલાલ આંખો ઢાળીને મૌન બેઠો હતો. સુબાજીની ચકોર નજરમાં એ પણ આવી ગયું. ત્યાં જ એક છોકરો બોલ્યો, ગુરુજી, ચુનીલાલ સૌથી વહેલો આવી જાય છે, એને ખબર હશે. પણ ત્યારે તો સુબાજીને આ બધું શાંત મૌન ભાવે કરનાર ચુનીલાલની ઓળખ થઈ ગઈ હતી. બીજા વિદ્યાર્થીઓને શીખ મળે એટલે એમણે ચુનીલાલને પૂછ્યું, ચુનીલાલ, સૌથી વહેલો આવીને તું બધું ગોઠવે છે? ચુનીલાલે શાંત સ્વરે એકાક્ષરી ઉત્તર આપ્યો, જી. એ અવાજમાં પોતે કાંઈ વિશેષ કરે છે એવું દેખાડવાનો ભાવ ન હતો, લઘુતા હતી. સૌ વિદ્યાર્થીઓ ચુનીલાલ રોજ આ બધું કરે છે એ જાણીને ચકિત થયા. સુબાજી આટલી નાની ઉંમરમાં ચુનીલાલની ગંભીરતાને જોઈને ચકિત થયા. એ દિવસે સ્કૂલ છૂટ્યા પછી અનેક વિદ્યાર્થીઓએ ચુનીલાલને કહ્યું, ચુનીલાલ, કાલે અમે પણ વહેલા આવી જઈશું, અમારી રાહ જોજે, આપણે સાથે મળીને બધું ગોઠવશું. આમ એક સુંદર મનના વિચારે દરેક વિદ્યાર્થીઓના મનમાં પ્રેરણાનો એક દીપ પ્રગટાવ્યો. શું આપણા ભીતરમાં દાદાનો અજવાસ પહોંચે છે? શું આપણા ભીતરમાં કોઈ સુંદર પ્રેરણાનો એક નાનો દીપ પણ પ્રગટે છે? એ દીપ પ્રગટાવીએ, આપણા મનના અંધકારને દૂર કરી ત્યાં અજવાસને જગ્યા આપીએ. એ જ દાદા માટેની આપણી ભક્તિ, અને એ ભક્તિરૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.